જગ જિનકા જીવન પાઠ પઢે સોય હિન્દ કી રાજપૂતાનિયાથી. દુનિયા જેના જીવનમાંથી કાંઈક શીખે, જગત જેના જીવનની કાંઈક નોંધ લીએ, એ આ દેશની રાજપૂતાણીઓ. એવી જાંજરમાન રાજપૂતાણી મહારાણી કલાબાઈએ નક્કી કરી લીધેલું, મારા ખોડિયામાં જ્યાં લગી પ્રાણ હશે ત્યાં લગી આ જેઠવાનો વંશ મારે આશરે જે કાંઈ મારા ઉપર થવાની હતી, વીતવાની હતી, એ તો વીતી ગઈ છે, પણ હવે મારે જગતના ચોકમાં એક રાજપૂતાણીનું કેવું જીવન હોય. વિસ્તારના માણસોને ખબર પડી ભાણજીનો દેહાંત થયું. માણસ મોઢે આવે છે, ખરખરે આવે છે, સહિયારો આપે છે, હિંમત આપે છે. પ્રજાની હૂંફ, પ્રજાની હિંમતથી પરિવાર છે એ થોડું થોડું દુઃખ જાણે ભૂલવા માંડ્યો હોય. ઘેલા રબારીના નેહમાં એને છાશું પાવામાં આવે છે. બધા માણસો આવવા માંડ્યા. એમાં ઓડદરથી મુંજોજી ઓડેદરો અને બીજા જે કાંઈ મહેમાનો આવ્યા છે, અને મુંજાજી ઓડેદરાએ રાજમાતા કલાબાઈને એટલું કીધેલું કે આ જેઠવાની જવાબદારી છે અમારી જ, અમારે આશરે આવો, અમારા ખોડિયામાં પ્રાણ છે ત્યાં લગી અમે તમારું રક્ષણ કરીશું. રાજમાતાને એની વાત ગમી ગઈ. ટૂંકમાં વાત કરું તો આખો પરિવાર ઓડદરના આશરે થઈ જાય છે. મેર જુવાનો બધાય આજુબાજુ રાજમાતાનું અને એ પરિવારનું રક્ષણ કરે છે કે જોજો હો, આપણો ધણી છે એને આપણે ગાદીએ બેહારવો છે. આજે કદાચ ઈ જામ સતાજીએ દગો કર્યો હોય, પણ રાજમાતા અને એનો પરિવાર જે રજડાટ કરે છે આપણી બધાની જવાબદારી છે. અને એ વખતે મર્દ મેરો જે કાંઈ જ્યાં રાજમાતાના આંગણામાં આવી અને એને સહિયારો આપતા હતા, એના નામ ગણવા બેહીએ તો ઘણા છે, પણ એ વખતે ધાકો વિસાણો મુંજોજી ઓડેદરો તો જે એને જ્યાં લઈ ગયો તો, જીવણો ઓડેદરો, વેજો કારાવદરો, સૌદાસ ખૂટી, જેસો સિસોદિયો, વત્સી કેસવાલો, જેતો ઓડેદરો, વૈદે ખૂટી, રણમલ ખૂટી, હાથીઓ મોઢવાડિયો, મૂળું મોઢવાડિયો, પાતો પરમાર, ધરણાથ બોખીરિયો અને જે કાંઈ મરદ મેર એની આજુબાજુ છે એ રહી અને આ રાજ પરિવારનું રક્ષણ કરે છે. મેર સમાજ છે એને તેથી મદદે આવ્યો તો કોળી સમાજના આગેવાનોથી લઈ, રબારીથી લઈ અને ખારવાના એમ કહેવાય છે કે મર્દ માઢોડાઓ છે એ તેથી રાજમાતા અને એમના કુંવર ખીમાજીનું રક્ષણ કરવા હાટું થઈને જેદી ઓડદરના આંગણામાં ઉમટ્યા છે. 24 24 ચોરા જે ગામના પથરાયેલ છે, આવું ઝાંઝરમાન જે ગામ, તાકાત નથી કોઈની. ઓડદરના મેરના આશરે એક માણસ આવે પછી એની ઉપર કોઈ મીટ માંડી હગે? આવા મર્દો જ્યાં ડાલા માથા હાવજ જેવા જ્યાં આદમીઓ અને માટીઓ બેઠા હોય છે. રાજમાતાને એમ થયું કે હવે આ માણસોની વચમાં હું સુરક્ષિત છું એવું એને લાગવા માંડ્યું. આ દુનિયાના ચોકમાં દુઃખ પડે છે ત્યારે હામટા પડે છે, પણ અખિલ બ્રહ્માંડનો માલિક છે એ દુઃખમાં મદદગીરી થાય એવા માણસોને પણ પાછો મોકલતો હોય છે. અને બન્યું એવું, ખારવાના એક આગેવાને, ખારવાના એક માણસે આવી અને રાજમાતાને હાથમાં કાંઈક આપીને એમ કીધું કે રાજમાતા, આ દરિયાને કાંઠે એક વાણ આવ્યું ને એમાંથી અમને આ મળ્યું છે. ચતુર રાજપૂતાણી, પોતાના રાજમાં ઘણું જેને ચાંદી અને હોનું જોયું હશે, આવી અભ્યાસુ બાઈ જોતા વેત ખબર પડી ગઈ કે આ તો ચાંદીની પાટો છે. હે કે આ તો ચાંદીની પાટો છે. કે મહારાણી રાજમાતા, આ જે નીકળ્યું છે એ તમને અર્પણ છે, આ રાજને બચાવવા હાટુથી અમારે કાંઈ જોઈએ નહીં. ટૂંકમાં વાત કરું તી હોના અને ચાંદીની પાટો છે એ લઈ લઈ અને રાજમાતાના ચરણમાં એમ કહેવાય છે અર્પણ થવા માંડી, આવવા માંડી. બુદ્ધિશાળી રાજમાતા કલાબાઈ અને આજુબાજુમાં એમને સહકાર દે એવા માણસો જે હોનું અને ચાંદી મળ્યા હતા એનું વેચાણ કરી અને એમાંથી એમ કહેવાય છે કે રૂપિયા છે, ભંડોળ છે એ ભેરા કરી અને હથિયારો છે એ લીધા. સારા હથિયારો છે એ જેને ખરીદ કર્યા હોય, હથિયારો છે એ યુવાનોને જેને તૈયાર કર્યા હોય, અને 300 300 બળુકા યુવાનો છે રાજમાતા અને ખીમાજીની ચાકરીમાં લાગ્યા છે. આ બાજુ જામના જ્યાં જ્યાં એની બેરખ બેઠી છે એના માણસો જ્યાં જ્યાં પોતાના થાણા થાપીને બેહી ગયા છે. આગેવાનોમાંથી એવું કીધું કે આપણે આપણી બુદ્ધિથી કામ લેવું પડશે, જામની સેના મોટી છે, આપણે જીતી નહીં શકીએ. જોજો ઉતાવળ થાય નહીં, ધીરજ રાખશું તો સમય આવશે, તો સમયે આપણે ઉપયોગ કરી શકીશું. અને પરમાત્માને કરવું, ભગવાનને કરવું. 1648ની સાલમાં ભૂચર મોરીના મેદાનમાં જે કાંઈ લડાઈ થઈ, અહીં રાજમાતા અને એને આજુબાજુ એના રક્ષણ કરનાર મેરોથી લઈ એને ખબર પડી કે ભૂચર મોરીની લડાઈ છે એ જામી છે અને મોટા ભાગનું જામનું સૈન્ય છે એ ભૂચર મોરીના આ લડાઈમાં રોકાયેલ પડ્યું છે. અટાણે મોકો છે, અટાણે આપણી પાસે સમય છે. રાજમાતાને વાત કરી કે મોટા ભાગના માણસો રોકાયેલ પડ્યા છે. તેથી રાજમાતા એમ કીધું કે બસ આ અવસરની તો આપણે વાટ જોઈને બેઠા હતા. અને મેર યુવાનો પણ તેથી રાજમાતા પાસે આવીને એમ કહેતા હતા કે અમારે અમારા બાવડામાં બળ છે એ બતાડી દેવું જામને કે જેઠવાઓનું રાજ કેમ લેવાય છે. ટૂંકમાં વાત કરું તો આ બાજુ બહુ ઓછા માણસો અને જે જે મેં મેર મર્દોની વાત કરી એ મેર મર્દો છે એ જામની જે ચોકીઓ છે એ ચોકીઓના માણસ ઉપર ત્રાટકવા માંડ્યા. મારો કાપો, મારો કાપો. આ બાજુ બડુકા આ મેરના આદમીઓ, જામના માણસો છે એ તો ભૂચર મોરીની લડાઈમાં રોકાયેલ હતા. અહીં તમામને એમ કહેવાય છે ખતમ કરી દીધેલા. તમામ માણસો છે એ મરી ગયા. અને જામ ખેંગારજી જે રાણા રામદેવજીની દગામાં સામેલ હતા એનું મસ્તક છે એ ધડથી જુદું કરી અને બાખલ ઓડેદરા નામનો મેર છે એ રાજમાતાના ચરણમાં ઘા કરીને એમ કહે છે કે આ તમારા દુશ્મનનું માથું, તમારા દુશ્મનને અમે તગેડી મૂક્યા છે, અમારા યુવાનોએ તગેડી મૂક્યા છે, હવે ઉપાધિ જેવું કાંઈ છે નહીં. અને ટૂંકમાં વાત કરું તો એક જેને સારી મુત્સદીપણું કહી શકાય એવી એક આ દેશની આર્ય નારી, એવી એક રાજપૂતાણી હિંમત હાર્યા વગર પોતાના કુંવરને જેને રાજગાદી ઉપર બેહાડવાની હામ હતી એ લઈ અને નીકળેલી મર્દ મેરથી લઈ અને પોરબંદરની બળુકી પ્રજાનો જેમને સહકાર મળ્યો હોય અને જ્યાં જ્યાં જામની ચોકીઓ હતી ત્યાંથી જામની ચોકીઓ છે એ ઉઠી ગઈ. અને 1650ની સાલમાં છાયાની ગાદી ઉપર મહારાણા ખીમાજી છે એમ કહેવાય છે કે બિરાજમાન થયા. મહારાણા ખીમાજી છે એ રાજગાદી ઉપર બિરાજમાન થયા છે. જેઠવાઓનો રાજ્ય થોડા સમય માટે પાછું વયું ગયું. એ મર્દ મેર આ લડાઈમાં હજારો કામ આવેલા હો. રાજમાતાને આનંદનો પાર નથી. દુઃખ એ વાતનું છે કેટલાય મેર યુવાનો છે એ પોતાના ધણી હાટું થઈ, પોતાના રાજ હાટું થઈ, પોતાના રાજવી હાટું થઈ, પોતાના પ્રાણ છે જેની આપ્યા હતા એનો અફસોસ હતો. પણ મેર જે સરદારો હતા એની ઉપર મહારાણી રાજમાતા કલાબાઈ જાણે ઓળઘોળ થવા તૈયાર થયા હોય, બોલાવીને એમ કીધું કે તમારા પ્રતાપે મારી ગાદી છે એ અહીં પાછી મળી છે. તમે ન હોત તો હું મારા દીકરા ખીમાજીને કોઈ દિવસ ગાદી ઉપર બેહારી ન હગત. એક રાતમાં જેટલા ગામના તોરણ બાંધો એ તમારા ગામ. ટૂંકમાં વાત કરું તો એ વખતે 40 ગામના તોરણ છે એ મેરોએ બાંધ્યા છે. જે કાંઈ રાજમાતાને મોજ આવી હોય એવો સિરપાવ છે એ મેર આ આગેવાનોને, મેર યુવાનોને જેને આપી અને નવાજ્યા. અને ટૂંકમાં વાત કરું તો એ 1600ની.